નમસ્કાર મિત્રો. મિત્રો, આજનો વિડીયો ખાસ કર્ક રાશિના જાતકો માટે છે. શા માટે? શનિ ભગવાન છે તેર જુલાઈથી સિત્યાવીસ નવેમ્બર સુધી વક્રીની સ્થિતિમાં રહેવાના છે. તો કર્ક રાશિના જાતકો માટે શું ફળ મળશે, શું આપને સાવધાની રાખવી જોઈએ, શું લાભ થવાનો છે, એ વિશેષ ચર્ચા આજ તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. આપની ચંદ્ર કુંડળીના આધાર ઉપર શનિ ભગવાન છે આપના નવમા ભાવમાં વક્રી થશે, તો આપને આઠમા ભાવનું ફળ મળશે, સાથે નવમા ભાવનું ફળ મળશે. શનિ ભગવાનની ત્રણ દ્રષ્ટિ છે. એકાદશ ભાવમાં એટલે અગિયારમા ભાવમાં દ્રષ્ટિ પડશે, ત્રીજા ભાવમાં દ્રષ્ટિ પડશે, સાથે છઠ્ઠા ભાવમાં દ્રષ્ટિ પડશે. શનિ ભગવાન વક્રીની સ્થિતિમાં આવશે. વક્રીની સ્થિતિ એટલે શું? તો કે સૂર્ય ભગવાને દરેક ગ્રહો પરિભ્રમણ કરે છે, તો એ પરિભ્રમણમાં જે ચાલ હોય એ સ્લો થાય, એને વક્રીની સ્થિતિ કહેવા છે. સાથે જે સૂર્ય ભગવાન અને ચંદ્ર ભગવાન છે એ હર હંમેશા કોઈ દિવસ વક્રી થતા નથી, પણ રાહુ ને કેતુ વક્રી સ્થિતિમાં ચાલે છે. શનિ ભગવાનની જે સ્થિતિ છે એ વક્રી સ્થિતિ નહીં, પણ એની ગતિ સ્લો થઈ જાય એ વક્રી શબ્દ આપવામાં આવ્યો છે. અને તમારા નવમા ભાવમાં વક્રી થઈ રહ્યા છે. નવમો ભાવ છે એ ભાગ્યનો છે, લકનો છે. નવમો ભાવ છે એ ધર્મનો છે. નવમો ભાવ છે એ પિતાનો છે. નવમો ભાવ છે ઉચ્ચ શિક્ષાનો છે. તો આપના જીવનમાં શું પરિવર્તન આવશે? સાથે શનિ ભગવાનની ત્રણ જગ્યાએ દ્રષ્ટિ એકાદશ ભાવમાં છે. એકાદશ ભાવ શેનો છે? તો એકાદશ ભાવ છે લાભ ભાવ છે. એકાદશ ભાવ છે ખાસ કરીને યશનો છે, મોટા ભાઈનો છે. જે શનિ ભગવાનની બીજી દ્રષ્ટિ છે એ ત્રીજા ભાવમાં છે. ત્રીજો ભાવ છે એ સાહસનો છે. ત્રીજો ભાવ છે એ ભાઈ બહેનનો છે અને ઓનલાઈન જે પણ આપણે બિઝનેસ કરીએ છીએ એનો પણ માનવામાં આવે છે. છઠ્ઠો ભાવ છે શત્રુનો છે, મોસાળનો છે, ઋણનો છે, રોગનો છે. આ ત્રણેય ભાવને સમજ્યા પછી હવે શનિ ભગવાનને જે નવમા ભાવમાં વક્રી થઈ રહ્યા છે, તો વિદ્યાર્થી બંધુઓ માટે ખાસ કરીને જીવનમાં પરિવર્તન આવવાનું છે. ઉચ્ચ શિક્ષા તરફ વળવાના છે. મારે કંઈક જીવનની અંદર સારી વિદ્યાની પ્રાપ્તિ કરવી છે, મારા જીવનની અંદર કંઈક ભણતર આગળ લઈ જવી છે, એટલે વિદ્યાભ્યાસ આગળ લઈ જવો છે, આવા વિચારો આવશે અને આવું પરિવર્તન પોતાના જીવનમાં લઈ આવશે. સાથે કર્ક રાશિના જાતકો ધર્મ પ્રત્યેની રુચિ વધશે, સેવાનો ભાવ જાગશે, સેવા કરશે. સાથે પિતા સાથે સારા સંબંધો સ્થાપિત થશે. જે પિતા સાથે ઝઘડા થતા હતા, પિતા સાથે વિવાદ થતો હતો, મતભેદ થતા હતા, તે પણ સુધરશે. સાથે નાની મુસાફરી તો થવાની છે, પણ મોટી મુસાફરી પણ થવા જઈ રહી છે. સાથે નવમા ભાવથી જીવનની અંદર તમારા આધ્યાત્મિક જ્ઞાન તરફ વળશો અને જેનાથી આપનું માન સન્માન વધશે. એકાદશ ભાવ છે માન સન્માનનો છે, યશ કીર્તિનો છે. મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ, ગોચરના ગ્રહો ઉપર કરીએ છીએ. જો તમારી જન્મ કુંડલીમાં શનિ ભગવાનની સ્થિતિ સારી હશે તો તમારા જીવનમાં આ બધા પરિવર્તનો આવશે અને શુભ બનશે. પણ તમારી જન્મ કુંડલીમાં શનિ ભગવાનની સ્થિતિ અશુભ હશે તો જીવનની અંદર અશુભ પરિણામ પણ મળી શકે છે. ખાસ કરીને ઘણા બધા મિત્રોના અમને કોલ આવે છે કે શાસ્ત્રીજી, અમારે અમારી જન્મ કુંડલી બતાવી છે તો કઈ રીતે પ્રોસેસ છે? અહીંયા નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક કરી શકો છો. સંપર્ક કરવાનો સમય છે સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આપણે જન્મ કુંડલી ઓનલાઈન બતાવી હોય તો તેના માટે પદ્ધતિ છે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ અને દક્ષિણા આપ મોકલી આપશો એટલે આપને કુંડલી બનાવી અને મોકલવામાં આવશે. જે કુંડલીમાં તમારા જે પણ અશુભ યોગ થતા હશે, જે જીવનની અંદર ઘણા વિઘ્નરૂપ બનતા હોય, એ અશુભ યોગના કારણે જીવનમાં ઘણા બધા કાર્યો ન થતા હોય તો એ અશુભ યોગની કઈ પૂજા કરવી, તમારે સરળ ઉપાય ક્યાં કરવા એ વિસ્તારથી એમાં લખવામાં આવશે. મિત્રો, ખાસ કરીને ઘણા બધા મિત્રોના અમને કોલ આવે છે કે અમારી પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો કુંડલી બને ન બને. તેના માટે વ્યવસ્થા એ રાખી છે કે ફોન કરી એપોઇન્ટમેન્ટ લઈ અને આપ રૂબરૂ આવશો તો પ્રશ્ન કુંડલીના માધ્યમથી આપના ઉપાયોનું શાસ્ત્રોક્ત અને સરળ ઉપાય આપને બતાવવામાં આવશે. મિત્રો, હવે વિશેષ ચર્ચા કરીએ ખાસ કરીને શનિ ભગવાનની. તો શનિ ભગવાનની જે દ્રષ્ટિ પડે છે એકાદશ ભાવમાં પડે છે. એકાદશ ભાવ છે એ લાભ ભાવ છે, એટલે કે આપના જીવનમાં જે કાર્યો આપના ધનથી અટકી ગયા હતા એ કાર્યો સંપૂર્ણ રીતે પૂર્ણ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. મોટા ભાઈથી આપને સહયોગ મળશે, સાથે આપની યશ કીર્તિનો વધારો થશે, માન સન્માનનો વધારો થશે. શનિ ભગવાનની બીજી દ્રષ્ટિ પડે છે ત્રીજા ભાવમાં. આપ કંઈક મોટું સાહસ કરશો, આપને મોટા સપના જોશો, એ સપનાને સાકાર કરવા મહેનત કરશો. સાથે ઓનલાઈનમાં આપ કોઈ પણ બિઝનેસ કરતા હોય, આપ યુટ્યુબર હો, ફેસબુકમાં વિડીયો મૂકતા હોય, ઓનલાઈનથી કોઈ વસ્તુ વેચતા હો તો તેના માટે આપને લાભ થવાની સંભાવના વધી જશે. અથવા મીડિયા લાઈનમાં આપ જોડાયેલા છો તો ત્યાં પણ લાભ થવાની સંભાવના વધી જશે. ભાઈ બહેનનો સહયોગ મળશે. ભાઈ બહેન આપને જે રીતે સહયોગ કરતા હતા એનાથી વિશેષ સહયોગ કરશે.
છઠ્ઠો ભાવ છે ઋણનો છે. આપની માથે કોઈ પણ પ્રકારનો કરજો વધી ગયો હતો તેમાં પણ આપને રાહત મળશે. આપણા શત્રુઓ આપને ખૂબ હેરાન કરતા હતા, હવે શત્રુ પણ હેરાન કરવા આપને બંધ કરશે. સાથે મિત્રો, ઘણા બધા મિત્રો એ પણ કહે છે કે શનિ ભગવાનની વક્રી સ્થિતિ છે તે સારું ફળ આપે છે, તો કે હા, જ્યારે શનિ ભગવાન અત્યારે ત્રિકોણ ભાવમાં તમારા વક્રી થઈ રહ્યા છે, સાથે નવમો ભાવ છે એ જોઈએ તો ભાગ્યનો પણ છે, એટલે ભાગ્યનો સાથ પણ મળશે. શનિ ભગવાન છે આઠમા ભાવનું ફળ પણ મળશે. હવે આપણે કઈ વાતની સાવધાની રાખવી જોઈએ? સૌથી પહેલી સાવધાની એ રાખવી જોઈએ કે આઠમો ભાવ છે એ રહસ્યનો છે. આપણે જે ભૂલ કરેલી હોય એ ભૂલ આપણા જીવનમાં પ્રદર્શિત ન થાય અથવા એ પ્રદર્શિત થાય તો પ્રાયશ્ચિત કરવું, એ ભૂલ પાછી બીજી વાર ના થાય એની સાવધાની રાખવી. મીડિયાથી પણ આપણે સાવધાન રહેવું જોઈએ. સગા સંબંધીમાં આપનો કોઈ પણ પ્રકારનો વ્યવહાર હોય તો ત્યાં વાણી ઉપર કાબુ રાખવાની જરૂર પડી શકે. સાથે આપ જે પૈસાનો વ્યવહાર કરો છો એ પૈસાના વ્યવહારમાં આપના પૈસા ફસાઈ ના જાય એની ખાસ સાવધાની રાખજો. સાથે અભિમાનથી દૂર રહેજો. સરળતાથી આપના જીવનમાં ખૂબ જ પ્રગતિ કરી શકશો. હવે આપણે કયા ઉપાય કરવા જોઈએ જેનાથી શનિ ભગવાન પણ વિશેષ ફળ આપે? તો પ્રતિ દિવસ આપને ખાસ કરીને સૂર્ય ભગવાનને જલ ચડાવો, શંકર ભગવાનને મંદિરે જાઓ, ત્યાં દૂધથી અભિષેક કરો અને પ્રતિ દિવસ શનિ ચાલીસાનો પાઠ કરો, ઓમ નમઃ શિવાય મંત્રના જપ કરો, આપના જીવનમાં ભગવાનની કૃપા અવશ્ય થશે. મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો જરૂર જરૂર તમારા મિત્રોમાં શેર કરજો. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો. મિત્રો, આવી જાણકારી તમારી સમક્ષ હું મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહા.